હલો દોસ્તો, હું છું અશોક આહિર. om studio YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જુનાગઢ sakkarbaug જે પ્રાણી સંગ્રહાલય છે એની મુલાકાત લઈ રહ્યા છીએ અને તમને ખૂબ જ જોવાની મજા આવશે પ્રાણી સંગ્રહાલયમાં. વધારે ટાઈમ નહીં લઉં. અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોની પૂરી આનંદ માણજો.
હેલો દોસ્તો, sakkarbaug પ્રાણી સંગ્રહાલયમાં આપ સૌનું સ્વાગત છે. આ આપ એની એન્ટ્રી ગેટ જોઈ શકો છો. આ પ્રાણી સંગ્રહાલયની ટિકિટ બારી છે, જ્યાંથી આપ ટિકિટ લઈ પ્રાણી સંગ્રહાલયની અંદર જઈ શકો છો. અમે ટિકિટ લઈ લીધી છે અને પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈ રહ્યા છીએ. આ પક્ષીનું પાંજરું છે, આપ જોઈ શકો છો. આ પક્ષી, આ દરિયાઈ પક્ષી છે. અમે તમારી માટે બહુ નજીકથી આ વીડિયો બનાવ્યો છે. આ પ્રાણીઓનું નામ છે આ દરિયાઈ ધોમડો, આ ચમચો. અલગ અલગ પ્રાણીઓના અહીંયા બોર્ડ મારેલા છે. બોર્ડ ઉપર પ્રાણીઓના નામ લખેલા છે. પીળી ચાંચનું ડોક, સફેદ કાંકણસાર. આપ જોઈ રહ્યા છો આ બીજા પક્ષીઓનું પાંજરું. આ પક્ષીઓના નામ પણ ઉલ્લેખ કરવામાં આવેલ છે. આગળ આપ જોઈ શકશો આ પક્ષીઓના નામ. આ બધા પક્ષીઓ પોતાની મસ્તીમાં આનંદ કરી રહ્યા છે. આ પક્ષીઓનો કલરવ જોવાલાયક બને છે. આ બગલા છે. આ બધા પક્ષીઓનું નામ છે મોટો હંસ, જેને આપણે સુરખાબ પણ કહીએ છીએ, બ્લેક સ્વાન, કાળી કાકડસાર, ભારતીય મોર છે મિત્રો. આ જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે. શ્વેતચીર સમડી, આપ સ્ક્રીન પર જોઈ શકો છો સમડીને. નાનું વણિયાર એટલે વીજ, આ માટલાના અંદર બેઠેલું છે વીજ. આ પ્રાણી સંગ્રહાલયનો આઉટનો એરિયા છે. મત્સ્ય ઘુવડ આપ નિહાળી શકો છો મિત્રો. આ રંગબેરંગી પક્ષીઓ, અનેક પ્રકારના પક્ષીઓ આપ જોઈ શકો છો. આ જંગલી કુકડાઓ છે.
કુંજ, કરકરો કુંજ. આ બધા પક્ષીઓને આપ નજીકથી જોઈ શકો છો. આ વિડીયોમાં આગળ આપણે જંગલી પ્રાણીઓને પણ જોશું. મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો. સારસ. આ વિડીયોમાં તમને શું સૌથી વધારે ગમ્યું તે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો. મિત્રો, આ રાષ્ટ્રીય પ્રાણી વાઘ જે આરામ કરે છે. દીપડો, આપણે દીપડાના પાંજરાની પાસે ઊભા છીએ મિત્રો. બીજા બે દીપડા સામે જોઈ શકો છો મિત્રો, જે ઉપર બેઠેલા છે. સફેદ વાઘ, આ રહ્યો સફેદ વાઘ, આપ જોઈ શકો છો, જે આરામ કરી રહ્યો છે. આ ભારતીય વાઘ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, જે પાણીથી બહાર નીકળી ફરે છે. જંગલનો રાજા સિંહ, આ સિંહણ છે મિત્રો. આપણે સિંહણના પાંજરા પાસે ઊભા છીએ, જે પોતાની મસ્તીમાં મસ્તી કરી રહ્યો છે. મિત્રો, આ બધા પ્રાણીઓ પાંજરામાં છે એટલે આપણે એને જોઈ શકીએ છીએ. બાકી આ જાનવરો પાસે જવાની આપણે તેવડ નથી. બહુ ખતરનાક પ્રાણીઓ છે. આ પાંજરાની અંદરથી જ આપણે આની મજા માણી શકીએ. આગળ વધતા મિત્રો, આ પક્ષીઘર જોઈ શકો છો આપ. મારા દોસ્ત આ પક્ષીઓને સારી રીતે નિહાળી રહ્યા છે. ચિત્તા બિલાડી, આ ચિત્તા બિલાડી મિત્રો આપ જોઈ શકો છો, જે પોતાના પાંજરામાં આપણને પોતાની મસ્તીની અદા બતાવીએ છે. મિત્રો, તમને ગમે ત્યારે સમય મળે તો જુનાગઢમાં sakkarbaug પ્રાણી સંગ્રહાલયનું મુલાકાત લેજો સહપરિવાર સાથે. આ પક્ષીઓ અને જાનવરોને જોઈને ખૂબ જ આનંદ આવી જશે. રંગબેરંગી પક્ષીઓ જોવા મળશે. મિત્રો, અમે તમને આ પક્ષીઓ બતાવી રહ્યા છીએ.
આ પક્ષીઓનું પાંજરો છે, જેમાં બધા પક્ષીઓ આપ જોઈ શકો છો. જંગલી કુકડો આપ જોઈ શકો છો, આ જંગલી કુકડાઓને. ભારતીય મોટી ખિસકોલી મિત્રો, આ લાકડા ઉપર જે બેઠી છે તે ભારતીય ખિસકોલી છે. મોમોસેટ, આ પ્રાણી બહુ નાનું છે મિત્રો. મિત્રો, આપણે ધીરે ધીરે આખા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેશું. આપ વીડિયો પૂરેપૂરો નિહાળજો. આ આખું મોમોસેટનું પાંજરું હતું. આ જંગલી ગધેડો, બીજી ભાષામાં આપણે આને ઘુડખર પણ કહી શકીએ. બારાસિંગા હરણ છે આ મિત્રો, જે પોતાના પાંજરામાં આરામ કરી રહ્યા છે. બારાસિંગા હરણ જે તમને અમને નજીકથી બતાવી રહ્યા છીએ. આના સિંગ બહુ અદ્ભુત છે ને આકર્ષિત છે આ સિંગ. મિત્રો, સામે દેખાઈ રહ્યા છે તે સામૃગ છે. આ વિશાળ પક્ષી છે, જેનું કદ બહુ વિશાળ છે. sakkarbaug પ્રાણી સંગ્રહાલયનો અમારો અનુભવ અદ્ભુત રહ્યો. અમારા માટે આ યાદગાર અનુભવ છે મિત્રો. સામૃગ, આ જરખ છે મિત્રો, જંગલી જરખ. આ જંગલી પ્રાણી છે. જરખ પાંજરાની અંદર મસ્તીના મૂડમાં દેખાઈ રહ્યું છે મિત્રો.
સાવડી, સાવડી મિત્રો આરામમાં છે, આપ જોઈ શકો છો. બંને સાવડી આરામ કરી રહી છે. વરુ છે એના પાંજરામાં લટાર મારી રહ્યું છે, એની મસ્તીમાં મસ્તી મસ્ત છે. આપણે નજીકથી જોશો એને મિત્રો, અને નજીકથી જોજો મિત્રો, આ વરુ છે. એમુ, આ પણ એક વિશાળ પક્ષી છે, આપ જોઈ શકો. આ હેમુ પક્ષી છે મિત્રો. આ આપ અજગરને જોઈ શકો છો મિત્રો. તો અહીંયા આપણે અહીંયા sakkarbaug પ્રાણી સંગ્રહાલયનો સફર પૂરો કરીએ છીએ. અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.